નમસ્તે મિત્રો, welcome to digital Shala. આજે મિત્રો થોડીક વાત કરવી છે લદાખ વિશે. લદાખની અંદર લદાખના હીરોના નામથી જાણીતા અને ફેમસ એજ્યુકેશન રિફોર્મર, સાયન્ટિસ્ટ અને 3 idiotsની તમે મૂવી જોઈ હોય તો એની અંદર જે રેન્ચોનું કેરેક્ટર છે, જેમની રિયલ લાઈફને આધારે આ રેન્ચોનું કેરેક્ટર બનાવવામાં આવ્યું છે, એવા sonam wangchuk આજે લદાખની અંદર છેલ્લા દસેક દિવસથી આમરણ અનશન ઉપર બેઠા છે, ઉપવાસ ઉપર અને હડતાલ પર બેઠા છે. તો એ કયા મુદ્દાઓને લઈને આ હડતાલ કરી રહ્યા છે, આંદોલન કરી રહ્યા છે, એની વાત કરવાના છીએ કે લદાખના લોકોની માંગો શું છે, શા માટે લદાખના લોકો આંદોલન કરી રહ્યા છે, એની વાત કરવાના છીએ. અને આ આંદોલનની અંદર જે માંગો છે એ માંગો પૂરી પણ કરી શકાય છે કે સરકાર કેમ માનતી નથી, કે પૂરી કરવામાં કંઈ પ્રોબ્લેમ છે કે શું? તો આ સંપૂર્ણ ટોપિક વિશે આજે આપણે વાત કરવાના છીએ. તો ચાલો આજનો આ વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, એમની માંગોને સમજીએ પહેલાં આંદોલનનું થોડું બેકગ્રાઉન્ડ સમજવું પડે. 3 ફેબ્રુઆરી 2023ના દિવસે લદાખની જે ટોટલ વસ્તી છે, ટોટલ પોપ્યુલેશન છે, એના 10% લોકો એટલે કે 30,000 જેટલા લોકો સડક ઉપર આવી ગયા હતા આંદોલન કરવા. અને એ આંદોલન શેના માટે કરી રહ્યા હતા? તો કે માંગ કરી રહ્યા છે તેમના ફૂલ સ્ટેટ માટે, સ્ટેટહુડ આપવામાં આવે કે તેમના લદાખને પૂર્ણ રાજ્યનો દરજ્જો આપવામાં આવે. અને જો પૂર્ણ રાજ્યનો દરજ્જો નથી આપતા તો યુનિયન ટેરેટરી વિથ લેજિસ્લેચર, એટલે કે જે કેન્દ્રશાસિત પ્રદેશ તરીકે તમે રાખો પણ ત્યાં એમને લેજિસ્લેચર આપવું પડે કે ત્યાં એમના માટે વિધાનસભાની વ્યવસ્થા કરવામાં આવે. પછી એમને 6th શેડ્યુલની અંદર એડ કરવામાં આવે, એટલે કે સંવિધાનનો જે છઠ્ઠો અનુચ્છેદ છે એની અંદર એમના રાજ્યને, લદાખને ટ્રાઇબલ સ્ટેટસ આપી અને છઠ્ઠા અનુચ્છેદની અંદર એડ કરવામાં આવે. પછી એમની જે લોકસભાની અંદર અત્યારે એક જ સીટ છે એને વધારીને 2 સીટ કરવામાં આવે અને રાજ્યસભામાં પણ એમને પ્રતિનિધિત્વ આપવામાં આવે. પછી લદાખના લોકોને એમની જોબ સિક્યોરિટી માટે ત્યાંનું લદાખ પબ્લિક સર્વિસ કમિશન છે એનું ગઠન કરવામાં આવે. જે રીતે આપણે ગુજરાતની અંદર છે જીપીએસસી, પછી બીપીએસસી બિહારમાં છે, આરપીએસસી રાજસ્થાનમાં છે, એમપીપીએસસી છે મધ્યપ્રદેશમાં. તો એવી રીતે લદાખના લોકોને પણ જોબ આપી શકાય, એમની જોબ સિક્યોરિટી જળવાય એ માટે ત્યાં એલપીએસસી એટલે કે લદાખ પબ્લિક સર્વિસ કમિશન છે એનું ગઠન કરવામાં આવે. તો આ બધી માંગોને લઈ લદાખની લેહ એપેક્સ બોડી અને લદાખની કારગિલ ડેમોક્રેટિક એલાયન્સ, આ જે બંને સંગઠનો છે એમના દ્વારા આંદોલન શરૂ કરવામાં આવ્યા છે. અને એની અંદર sonam wangchukે પણ આની અંદર ભાગ લઈ અને એમના જે મુદ્દાઓ છે ગવર્મેન્ટ સમક્ષ રજૂ કર્યા હતા. એના પછી 4 માર્ચના દિવસે લદાખની લેહ એપેક્સ બોડી અને લદાખનું જે કારગિલ ડેમોક્રેટિક એલાયન્સ છે એના સદસ્યોએ ગૃહમંત્રી અમિત શાહના ઘરે જઈને મુલાકાત કરી. એના પછી આ મુલાકાતની અંદર કંઈ નિર્ણય નીકળ્યો નહીં, તો પછી 6 માર્ચના દિવસેથી sonam wangchukે જે આમરણ અનશન છે, એટલે કે એમની હડતાલની શરૂઆત કરી છે અને અત્યારે એમની હડતાલ ચાલુ છે. લગભગ 12એક દિવસ વીતી ગયા છે. 12એક દિવસથી ખુલ્લા વાતાવરણની અંદર -10 ડિગ્રી જેવા ટેમ્પરેચરની અંદર, જ્યાં ગ્લાસનું પાણી એ બરફ થઈ જાય ને જ્યાં બરફબારી થતી હોય, બરફ વરસાદ થતી હોય, એવા વાતાવરણની અંદર ખુલ્લા આસમાનની નીચે અત્યારે આંદોલન કરી રહ્યા છે. હવે સમજીએ કે લદાખના લોકો ફૂલ સ્ટેટ એટલે કે પૂર્ણ રાજ્યનો દરજ્જો આપવાની માંગ શું માટે કરી રહ્યા છે, આની પાછળનું કારણ શું છે? તો મિત્રો, સૌથી પહેલાં આપણે એનું બેકગ્રાઉન્ડ સમજવું પડે. તો લદાખ પહેલાં જમ્મુ એન્ડ કાશ્મીર જે પૂરું રાજ્ય હતું, ફૂલ સ્ટેટ હતું, એની અંદર આવતું હતું. પણ જ્યારે 5 ઓગસ્ટ 2019ના દિવસે જે જમ્મુ કાશ્મીરમાંથી article 370, જે 370 કલમ હતી, એને નાબૂદ કરવામાં આવી, એના પછી જમ્મુ કાશ્મીરને બે અલગ અલગ ભાગોમાં ડિવાઈડ કરવામાં આવ્યું. પહેલું Jammu and Kashmir union territory, બીજું યુનિયન ટેરિટરી એટલે કે કેન્દ્રશાસિત પ્રદેશ લદાખ. આ બંને કેન્દ્રશાસિત પ્રદેશો અલગ કરવામાં આવ્યા. એની અંદર શું થયું? તો કે જમ્મુ એન્ડ કાશ્મીર છે એની જોડે તો પોતાની વિધાનસભા પણ છે. ગવર્મેન્ટે જમ્મુ એન્ડ કાશ્મીરને ફૂલ્લી લેજિસ્લેચર યુનિયન ટેરિટરી બનાવવાની વાત કરી હતી, પણ લદાખ માટે આવો કોઈ પ્લાન ગવર્મેન્ટે જણાવ્યો ન હતો. અને અત્યારે લદાખ પાસે ફક્ત એક એમપી છે જે સેન્ટર લેવલ પર એમને રિપ્રેઝેન્ટ કરે છે, બાકી એમના જોડે કોઈ પણ લેજિસ્લેચર છે નહીં. એમના જે કંઈ પણ ડેમોક્રેટિક રાઇટ છે એના રાઇટ્સનો ઉપયોગ કરવા માટે અને એમના પ્રતિનિધિઓને ચૂનવા માટે એમના પાસે કોઈ પણ પ્રકારનું અત્યારે ઓપ્શન છે નહીં. આ માટે તેઓ ફૂલ સ્ટેટ અથવા યુનિયન ટેરેટરી વિથ લેજિસ્લેચરની માંગ કરી રહ્યા છે. હવે મિત્રો, વાત કરીએ 6th શેડ્યુલની, એટલે કે સંવિધાનના અનુચ્છેદ નંબર 6ની. અનુચ્છેદ 6 છે એ આદિવાસી વિસ્તારોની અંદર, આદિવાસી પોપ્યુલેશન ધરાવતા વિસ્તારોની અંદર એમના ટ્રાઇબલ રાઇટ્સને પ્રોટેક્ટ કરવા માટે, એ આદિવાસી વિસ્તારોની અંદર એમના જમીન, જંગલ, એમની સંસ્કૃતિ, આ બધાને પ્રોટેક્ટ કરવા માટે ત્યાં તે લોકો પોતાના ડિસ્ટ્રિક્ટ લેવલ ઉપર ડિસ્ટ્રિક્ટ ઓટોનોમસ બોડી અને રિજનલ લેવલ ઉપર રિજનલ ઓટોનોમસ બોડી બનાવી શકે છે, એટલે કે એડીસી અને એઆરસી બનાવી શકે છે. અને એમના જે પણ નિયમો છે અને કાનૂનો છે એ એમના રિજનલ લેવલ કે ડિસ્ટ્રિક્ટ લેવલ ઉપર બનાવી શકે છે. આ જે એડીસી છે, મતલબ કે ઓટોનોમસ ડિસ્ટ્રિક્ટ કાઉન્સિલ, અને એઆરસી મતલબ કે ઓટોનોમસ રિજનલ કાઉન્સિલ. આ કેવું હોય છે? તો એની અંદર એક લોકલ બોડી હોય છે. તમારા જિલ્લા કક્ષાના લેવલ ઉપર એક એવી બોડીનું નિર્માણ કરવામાં આવે છે કે એમના જિલ્લા કક્ષાએ જે પણ એમની સંસ્કૃતિને જાળવી રાખવા માટે કે એમના જંગલ કે તેમની જમીનને જાળવી રાખવા માટે જે પણ નિયમો બનાવવા હોય, જે પણ કાયદા કાનૂન બનાવવા હોય, એ એમના જે પણ આસપાસના વિસ્તારને ધ્યાનમાં લઈને, એની આ એટમોસ્ફિયરને, એમની સંસ્કૃતિને ધ્યાનમાં લઈ અને કોઈ પણ નિયમ બનાવવાનું કાર્ય કરી શકે છે. અત્યારે જે 6th schedule છે, એટલે કે બંધારણનો અનુચ્છેદ 6 છે, એના હેઠળ નોર્થ ઇસ્ટના જે પણ સ્ટેટ છે, જેની અંદર આસામ, મેઘાલય, ત્રિપુરા અને મિઝોરમ, આ ચાર રાજ્યોની અંદર સંવિધાનનો અનુચ્છેદ 6 છે એ લાગુ પડે છે અને ત્યાં કાર્યરત છે. મિત્રો, લદાખની અંદર મોર દેન 97% પોપ્યુલેશન એ ટ્રાઇબલ પોપ્યુલેશન છે અને ત્યાંનું જે વાતાવરણ જોઈએ, ત્યાંનું જે ક્લાઇમેટ છે અને ત્યાંની જે ફ્રેઝાઇલ ઇકોલોજી છે એને સાચવી રાખવા માટે આ લોકો 6th શેડ્યુલની માંગ કરી રહ્યા છે. અને મિત્રો, એવું નથી કે લદાખના લોકો જ આ 6th શેડ્યુલની માંગ કરી રહ્યા છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીને એના ઇલેક્શનના મેનિફેસ્ટોની અંદર પણ આ મુદ્દાનો ઉલ્લેખ કર્યો હતો કે લદાખના લોકોને 6th schedule આપવાનો વાયદો કર્યો હતો.
मैंने पहले भी दिखाया है, आज फिर दिखाऊंगा कि 2019 में जब ये संसद के चुनाव हो रहे थे, आपने पहले 3 बिंदुओं में लद्दाख को छठवें शेड्यूल में संरक्षित रखने का वादा किया था।
હતો અને એક જ વાર નહીં પરંતુ લોકસભાના ઇલેક્શન અને ત્યાંના જે હિલ કાઉન્સિલના ઇલેક્શન હતા એની અંદર પણ આનો વાયદો કર્યો હતો. એના પછી કંઈક પણ એક્શન આના પર લેવામાં આવ્યો નહીં. એના પછી એનું જ પરિણામ છે કે અત્યારે ત્યાં લોકો આંદોલન કરી રહ્યા છે. મિત્રો, હવે તમને ખ્યાલ આવી ગયો હશે કે લદાખના લોકો શું માટે પ્રોટેસ્ટ કરી રહ્યા છે, એમની માંગો શું છે. સૌપ્રથમ લદાખને ફૂલ સ્ટેટ આપવામાં આવે અથવા તો યુનિયન ટેરેટરી વિથ લેજિસ્લેચર આપવામાં આવે. પછી 6 શેડ્યુલની અંદર લદાખને એડ કરવામાં આવે, ટ્રાઇબલ સ્ટેટસ આપી અને બંધારણના અનુચ્છેદ 6ની અંદર એડ કરવામાં આવે. પછી લદાખની અંદર એમના પ્રતિનિધિત્વ વધારવામાં આવે, લોકસભાની અંદર એક સીટ છે બીજી એક સીટ બનાવવામાં આવે અને રાજ્યસભાની અંદર પણ એમને એક સીટ આપવામાં આવે. પછી લદાખની અંદર જોબ સિક્યોરિટી માટે લદાખ પબ્લિક સર્વિસ કમિશનનું ગઠન કરવામાં આવે. આ અલગ અલગ માંગો છે, એના લઈને આંદોલન કરી રહ્યા છે. આ સંપૂર્ણ મુદ્દા ઉપર તમે શું વિચારો છો? તમારી જે પણ રાય હોય એ કમેન્ટ બોક્સની અંદર જણાવજો. આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં બતાવો. આ વિડીયો જો પસંદ આવે તો શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીએ આ વિડીયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.